હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું Manish Mewada. તો મિત્રો, આપણે નીટ સ્પેશિયલ ભણી રહ્યા છે, જેની અંદર એવા ટોપિક હું અત્યારે ભણાવી રહ્યો છું જે એકચ્યુઅલી એનસીઈઆરટીમાં નથી પણ નીટના સિલેબસમાં છે, જેથી મિત્રો નીટ માટે અત્યંત ઇમ્પોર્ટન્ટ થઈ રહે છે. લાસ્ટ નીટમાં પણ મિત્રો બે પ્રશ્નો એવા પૂછાયા હતા જે આપણી એનસીઈઆરટીમાં નથી પણ સિલેબસમાં છે મિત્રો. તો આપણે વંદાની વાત કરી રહ્યા હતા એની અંદર મિત્રો, અને એની અંદર આપણે વાત કરી હતી શ્વસન તંત્ર વિશે લાસ્ટ વિડીયોમાં. મિત્રો, વિડીયો ના જોયો હોય તો અત્યારે જ જોઈ લેજો વિડીયો અને પછી જ મિત્રો આ વિડીયો જોજો, જેથી આગળ કંઈક ખબર પડે મિત્રો. તો આજે આપણે સ્પેશિયલી વાત કરીશું મિત્રો ઉત્સર્જન તંત્ર વિશે, ચેતાતંત્ર વિશે અને સંવેદાંગો વિશે. ત્રણ આપણે પેરેગ્રાફ ભણવાના છે આજે મિત્રો. NCERT line to line એટલા માટે ભણવું જરૂરી છે કારણ કે એક એક શબ્દ ક્લિયર થશે તો જ મિત્રો નીટના પ્રશ્નો આવડે, કારણ કે ટોટલી પેપર 99.9% પેપર મિત્રો ક્યાંથી હોય છે? એનસીઈઆરટીમાંથી હોય છે. સમજણ હોય કે પછી એક એક લાઇન હોય, બધું જ એનસીઈઆરટીમાંથી પૂછાય છે. એટલા માટે મિત્રો એક એક વર્ડ જાણવા જરૂરી છે. તો મિત્રો, મારી ચેનલ પર નવા હો તો આજે સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે અને તમે નીટ માટે અપડેટ થતા રહો. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ આપણે ઉત્સર્જનની વાત કરીએ તો વંદાની અંદર મિત્રો ઉત્સર્જન માલપીદિયન નલિકાઓ દ્વારા થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એક આકૃતિ બતાવેલી છે પાચન તંત્રની અને એની અંદર મિત્રો માલપીદિયન લખ્યું છે, માલપીદિયન નલિકાઓ. અહીંયા તમે ગોળ રાઉન્ડ કરો છો ત્યાં જોઈ શકો છો. તો માલપીદિયન નલિકાઓ ક્યાં હોય છે મિત્રો? આ રીતે મધ્યાંત્ર હોય છે અને પશ્ચાંત્ર હોય છે, એની વચ્ચે મિત્રો માલપીદિયન નલિકાઓ આવી રીતે બોડીની અંદર ખુલતી હોય છે, આ રીતે, રાઈટ? આવી રીતે મિત્રો બોડીની અંદર ખુલતી હોય છે માલપીદિયન નલિકાઓ, જે શું કરે છે મિત્રો? બોડીમાંથી કચરો એટલે કે ઉત્સર્જિત પદાર્થો જે છે એ લઈને આવે છે બોડીમાંથી પ્રસરણ દ્વારા, રાઈટ? આ રીતે મિત્રો અહીંયાથી બોડીમાંથી મિત્રો ઉત્સર્જિત પદાર્થ લઈને આવે છે શરીરમાંથી અને અહીંયા પાચન તંત્રમાં ઠાલવે છે અને નિકાલ કરે છે મિત્રો. તો પ્રત્યેક નલિકા એ ગ્રંથિમય તેમજ પક્ષમલ કોષોથી આવૃત હોય છે. નીટ માટે વેરી મોસ્ટ આઈએમપી કહી શકાય મિત્રો કે આ નલિકા એ શાની બનેલી છે, અંદર શું કયા કોષો આવેલા હોય છે. તો યાદ રાખજો, પ્રત્યેક નલિકા એ ગ્રંથિમય હોય છે મિત્રો, એટલે સ્ત્રાવ કરવાવાળી અને ગ્રંથિમય કહેવાય. તેમજ બીજું મિત્રો યાદ રાખજો, પક્ષમલ કોષોથી આવરિત હોય છે. યાદ રાખવા જેવું છે મિત્રો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જે પક્ષમલ કોષોથી આવરિત હોય છે, એટલે પક્ષમો ધરાવતા હશે એવા કોષો એની અંદર આવેલા હશે. તો નીટ માટે મિત્રો સ્પેશિયલ કહી શકાય, પરીક્ષામાં પૂછાઈ શકે છે, રાઈટ, કે માલપીદિયન નલિકાઓના જે અસ્તર હોય છે ગ્રંથિમય અને પક્ષમલ કોષોથી આવૃત હોય છે. તે શું કરે છે મિત્રો? તે નાઇટ્રોજનયુક્ત નકામા દ્રવ્યોનું શોષણ કરી, મેં કહ્યું એ પ્રમાણે મિત્રો, સપોઝ કે આ નાઇટ્રોજનયુક્ત પદાર્થો છે જેનું શરીરમાંથી શોષણ કરી અને તેને યુરિક એસિડમાં રૂપાંતરિત કરે છે. મિત્રો, યાદ રાખજો, આ પણ નીટમાં પૂછાઈ શકે છે. શામાં રૂપાંતર કરે છે? તો યુરિક એસિડમાં મિત્રો. તો નીટ માટે અત્યંત ઇમ્પોર્ટન્ટ બને છે, જેનો નિકાલ પશ્ચાંત્ર દ્વારા થાય છે. મેં કહ્યું તમને એ પ્રમાણે કે નાઇટ્રોજનસ વેસ્ટેજ મિત્રો આની અંદર નલિકામાં જશે ને પછી પશ્ચાંત્રમાં ઠલવવામાં આવશે અને પછી એનો નિકાલ થશે. તેથી આ કીટકને શું કહેવામાં આવે છે? યુરિક એસિડ ત્યાગી કહે છે. તો મિત્રો, આ પણ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન બને છે અને આ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એટલા માટે બને છે કારણ કે મિત્રો, આ યુરિક એસિડ ત્યાગી તમે ઉત્સર્જનવાળું ચેપ્ટર ભણશો એની અંદર પણ મિત્રો આવશે અને ત્યાં પણ યુરિક એસિડના ઉદાહરણો આપ્યા છે. તો એની અંદર આ મિત્રો ઉદાહરણ ફિટ થાય છે. તો ડબલ વાર જે વસ્તુ મિત્રો NCERTમાં આવતી હોય, બે વખત આવતી હોય તો મિત્રો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ બની જાય છે આપણા માટે. તો નીટ માટે યુરિક એસિડ ત્યાગી યાદ રાખજો અને એને યુરિકોટેલિક પ્રાણી કહેવામાં આવે છે મિત્રો. આવા જે યુરિક એસિડ ત્યાગી પ્રાણીઓ છે એને યુરિકોટેલિક પ્રાણીઓ કહેવામાં આવે છે. તો નીટ માટે અત્યંત ઇમ્પોર્ટન્ટ છે મિત્રો આ વર્ડ. વધુમાં મેદકાયો, એની અંદર મેદકાયો હોય મિત્રો, નેફ્રોસાઇટ્સ હોય. ત્રણ વસ્તુ તમારે યાદ રાખવાની છે: મેદકાયો, નેફ્રોસાઇટ એટલે કે ઉત્સર્ગ કોષો અંદર આવેલા હોય અને યુરિકોઝ ગ્રંથિઓ પણ ઉત્સર્જનમાં સહાય કરે છે. કે વંદાની અંદર મિત્રો મેદકાયો હોય જે ઉત્સર્જનમાં હેલ્પ કરે છે. આપણે એના વિશે ડિટેલમાં જાણવું નથી, પણ મિત્રો યાદ રાખો કે મેદકાયો હોય, નેફ્રોસાઇટ, તમને ખબર છે કિડનીની અંદર નેફ્રોસાઇટ એટલે કે આપણી અંદર જે મૂત્રપિંડ નલિકા હોય છે એને નેફ્રોસાઇટ્સ કહેવાય છે, મતલબ નેફ્રોન કહેવાય, સોરી, આપણા અંદર જે હોય એને નેફ્રોન કહેવાય એટલે મૂત્રપિંડ નલિકાઓ કહેવાય. પણ અહીંયા વંદાની અંદર મિત્રો કોષો આવેલા હોય છે એવા કે જે યુનિટ તરીકે કામ કરે છે, ઉત્સર્જન તરીકે કામ કરે છે. એટલા માટે આવા કોષોને શું કહેવામાં આવે છે મિત્રો? ઉત્સર્ગ કોષો, નેફ્રોસાઇટ્સ કહેવામાં આવે છે. અને બીજું મિત્રો યુરિકોઝ ગ્રંથિ હોય છે જે એને હેલ્પ કરે છે નિકાલમાં. એમાં મિત્રો તો યાદ રાખજો કે યુરિકોઝ ગ્રંથિઓ, મેદકાય, નેફ્રોસાઇટ્સ આ ત્રણ પણ મિત્રો ઉત્સર્જનમાં સહાય કરે છે. તમારે ત્રણ નામ ખાલી યાદ રાખવાના છે, નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે કે બીજા કયા અંગો છે જે એકચ્યુઅલી હેલ્પ કરશે. માલપીદિયન નલિકાઓ સિવાય બીજા કયા અંગો છે મિત્રો? રાઈટ, તો આ માલપીદિયન નલિકાઓ મિત્રો 150 જેટલી આવેલી હોય છે, યાદ રાખજો, રાઈટ. અને આ માલપીદિયન નલિકાઓ એ જ હેલ્પ કરે છે ઉત્સર્જનમાં મેઇનલી. અને બીજા ત્રણ અંગો વધારાના મેં તમને કીધા કે મેદકાય, નેફ્રોસાઇટ અને યુરિકોઝ. નેફ્રોસાઇટ મિત્રો ઉત્સર્ગ અંગો કહેવાશે, તો ઉત્સર્ગ કોષો કહેવાશે. તો ત્રણ તમારે વર્ડ એક્સ્ટ્રા યાદ રાખવાના છે જે નીટ માટે ઇમ્પોર્ટન્ટ બની જાય છે. તો અહીંયા જો મિત્રો ચાર પ્રશ્નો નીટ માટે ઇમ્પોર્ટન્ટ કયા છે. ઓકે, હવે આપણે આગળ જઈએ મિત્રો, વંદાનું ચેતાતંત્રની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ચેતાતંત્ર મેં સરસ મજાની આકૃતિ તમારા માટે મૂકેલી છે, પણ આપણે વાંચીએ એટલે તમને વધારે આઈડિયા આવશે. જો વંદાનું ચેતાતંત્ર એક શ્રેણીબદ્ધ જોડાયેલા ખંડીય ગોઠવણી દર્શાવતા ચેતાકંદોનું બનેલું હોય છે મિત્રો. શાનું બનેલું? ચેતાકંદ. તો નીચે જુઓ મિત્રો, અહીંયા હું લાઇન કરું છું, તમને અહીંયા નીચે લાઇન દેખાતી હશે કે એમાં ખંડીય છે. અહીંયા જો આ ચેતાકંદો છે મિત્રો, જે સમૂહમાં ચેતાકોષો જોડાય એને મિત્રો ચેતાકંદો કહેવાય. હું રાઉન્ડ કરું છું તો તમે જોઈ શકો છો અહીંયા નીચેની આકૃતિમાં પણ જુઓ મિત્રો, 1 2 3, 4, 5, 6, 7, 8, 9 આવી રીતે મિત્રો ખંડો આવેલા છે. તો મતલબ ખંડ, દરેક ખંડની અંદર ચેતાકંદ છે. જે યલો કલરનું જે ઝુમખા જેવો ભાગ દેખાય છે એ હું રાઉન્ડ કરું છું, તો મિત્રો એ ચેતાકંદ છે. ચેતાકંદ શું છે? ચેતાકોષોનો સમૂહ છે, રાઈટ? તો વંદાનું ચેતાતંત્ર એક શ્રેણીબદ્ધ, તમે જો લાઇનસર બધા ચેતાકંદો ગોઠવાયેલા છે. શ્રેણીબદ્ધ જોડાયેલા ખંડીય ગોઠવણ દર્શાવતા ચેતાકંદોનું બને છે. ખંડીય ગોઠવણ એટલે કે દરેક ખંડમાં ચેતાકંદ આવેલું છે, જે વક્ષ બાજુએ જોડમાં આવેલ સમાંતર ચેતારજ્જુ સાથે જોડાયેલું હોય છે મિત્રો. તો યાદ રાખજો કે આ ચેતાકંદો ક્યાં જોડાયેલા હોય? તો વક્ષ બાજુ આવેલ જોડમાં આવેલ સમાંતર ચેતારજ્જુ. તો નીચે જુઓ, આ યલો કલરની જે લાઇન દેખાય છે તમને ચેતારજ્જુ છે. તમને બંને બાજુ જુઓ મિત્રો, જે લાઇન દેખાય છે હું રાઉન્ડ કરું છું, આ જે યલો કલરની લાઇન દેખાય છે હું ડ્રો કરું છું મિત્રો, તમે ક્લિયરલી જોઈ શકશો. અને જે વક્ષ બાજુ આવેલો હોય કે વંદાનો જે ભાગ છે, આ ઉપરની આકૃતિમાં જુઓ મિત્રો, નંબર 1 દૂર છો આકૃતિ, નંબર 2 આકૃતિ. તો નંબર 1ની અંદર આ જો આગળનો ભાગ છે મિત્રો, આ વંદાનું મોઢું તમને દેખાઈ રહ્યું છે કે ઉપર વંદાનું મોઢું છે અને નીચે એટલે કે વક્ષ બાજુ આ ચેતા રજ્જુ ટોટલી આવેલી હોય છે મિત્રો, યાદ રાખજો. તો જે વક્ષ બાજુ જોડમાં આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. નીચેની આકૃતિ નંબર 2માં જોજો, તો આકૃતિ નંબર 2માં તમે જોશો કે જોડમાં છે એક આવી રીતે, એટલે કે બે આવી રીતે ચેતારજ્જુ છે અને એની અંદર ચેતાકંદો સાથે જોડાયેલા છે. આ રીતે બે તમે ચેક કરી શકો છો. તો આ જોડમાં છે મિત્રો, યાદ રાખજો. ઓકે, તો 3 ચેતાકંદો ઉરસમાં મેં તમને હમણાં બતાવ્યા અને 6 ચેતાકંદો ઉદરમાં આવેલા હોય છે. તો અહીંયા તમે જોઈ શકો કે 3 ચેતાકંદો ઉરસમાં, અહીંયા તમે જુઓ કે હું તમને નંબર પણ બતાવી દઉં, 1, 2 અને 3 આ ઉરસમાં આવેલા છે મિત્રો. અને તમે જુઓ 1, 2, 3, 4, 5 અને 6, રાઈટ? તો આ જે 6 છે એ ઉદરમાં આવેલા હોય છે, આ 3 ઉરસમાં આવેલા હોય છે. આટલો ભાગ મિત્રો ઉરસ છે, તમને ખબર છે, પૂર્વ ઉરસ, મધ્ય ઉરસ અને પશ્વ ઉરસ, આ 3 ઉરસના ભાગો છે મિત્રો. તો 3 ઉરસમાં આવેલા હોય છે ચેતાકંદો અને 6 ઉદરમાં આવેલા હોય છે. વંદાનું ચેતાતંત્ર સમગ્ર શરીરમાં ફેલાયેલું હોય છે. શીર્ષમાં ચેતાતંત્રનો થોડોક જ ભાગ આવેલો હોય છે. તો જો મિત્રો વંદાનું ચેતાતંત્ર સમગ્ર શ્વસનમાં મતલબ બોડીમાં કેવી રીતે ફેલાયેલું હોય છે? તો જો આ ચેતારજ્જુ ચેતાકંદો છે, આ લાઇન છે ચેતારજ્જુ છે, વચ્ચે છે ચેતાકંદ છે, રાઈટ? તો તમે જોશો કે ચેતાકંદમાંથી મિત્રો ચેતાઓ આ રીતે આખા શરીરમાં ફેલાયેલી છે. હું આકૃતિમાં દેખાડી રહ્યો છું તમને, આખા શરીરમાં આ રીતે ફેલાયેલી છે, જે સંદેશાઓ લઈને મિત્રો આવશે ચેતાકંદો સુધી અને પછી એનું પૃથ્થકરણ થશે, રાઈટ? તો આ રીતે આખા શરીરમાં ફેલાવેલી છે મિત્રો. તો શીર્ષમાં એનો થોડુંક જ ભાગ આવેલો હોય છે. આ શીર્ષ છે એની અંદર મિત્રો એનો થોડુંક જ ભાગ આવેલો છે અને ચેતાઓ પણ એટલી બધી સક્ષમ નથી હોતી, જ્યારે બાકીનો ભાગ શરીરના અન્ય ભાગોમાં વક્ષ બાજુ આવેલો છે. તો તમે વક્ષ બાજુ જોઈ શકો છો, ઉપરની આકૃતિ નંબર 1માં જોજો મિત્રો કે નીચેની બાજુ બતાવ્યું છે મિત્રો, નીચેની બાજુ એટલે વક્ષ બાજુ બતાવેલું છે. ઓકે, તો આથી તમે સમજી શકો છો કે જો વંદાના શીર્ષને કાપી નાખવામાં આવે છતાં પણ તે એક અઠવાડિયા જેટલા લાંબા સમય સુધી જીવતો રહી શકે છે. ઇન્ટરેસ્ટિંગ, વેરી ઇન્ટરેસ્ટિંગ મિત્રો. ત્યાં એક પેલું કહેવાય ને ફેક્ટ છે બાયોલોજીમાં કે વંદાનું માથું મિત્રો કાપી દેવામાં આવે તો પણ એ અઠવાડિયા સુધી જીવતો રહે. કેમ જીવતો રહે? તો હવે જાણકારી આપણને મળી, કારણ કે વંદાના શીર્ષમાં મિત્રો ચેતાઓનો ભાગ કેવો હોય છે? ઓછો હોય છે, રાઈટ? અને ચેતાકંદો પણ એટલા સક્ષમ નથી હોતા, ચેતાઓ ફેલાયેલી નથી હોતી, એટલા માટે મિત્રો એને કંઈ લેવા દેવા નથી મિત્રો ક્યાં, કારણ કે બધો ભાગ મિત્રો નીચે વક્ષ બાજુ આવેલો હોય છે, એટલા માટે બધું કંટ્રોલિંગ થાય છે, તો થોડા દિવસ સુધી જીવતો રહી શકે છે. શીર્ષ પ્રદેશમાં મગજની ઉપરી અન્નાલી ચેતાકંદો દ્વારા નિરૂપિત કરવામાં આવે છે. તો મિત્રો યાદ રાખજો કે શીર્ષ પ્રદેશમાં શું હોય છે, કેમ એને ઉપરી અન્નનાલી કહેવામાં આવે છે? તો મિત્રો આ રીતે જો અહીંયા આકૃતિમાં બતાવું છું કે આ માની લો કે પાચન તંત્ર છે અને નીચેથી વક્ષ બાજુએથી મિત્રો ચેતારજ્જુ આવે છે જોડમાં. આ બાજુ જોજો મિત્રો, હું રાઈટ કરીને બતાવી રહ્યો છું અહીંયા, અને પછી એ અન્નનળીની ઉપર આવી રીતે એક રિંગ બનાવી દેશે મિત્રો આવી રીતે, રાઈટ? એટલા માટે ઉપરી અન્નનાલી ચેતાકંદો કહેવામાં આવે છે મિત્રો, યાદ રાખજો. ઉપરી મગજની ઉપરી અન્નનાલી ચેતાકંદો દ્વારા નિરૂપિત કરવામાં આવે છે, જે સ્પર્શકો અને સંયુક્ત આંખોનું ચેતાકરણ કરે છે. એટલે કે તમને ખબર છે કે વંદાની અંદર આગળ બે મોટા એન્ટીના આવેલા હોય છે ઉપર આકૃતિ એમાં જો હું બતાવી રહ્યો છું તો જે સ્પર્શકો અને સંયુક્ત આંખો, એની અંદર ઉપર સંયુક્ત આંખો હોય છે, આ બંનેનું ચેતાકરણ મિત્રો કોણ કરે છે? તો આ જે અન્નનાલી ચેતાકંદો છે. તો નીટ માટે વેરી મોસ્ટ આઈએમપી કહી શકાય મિત્રો કે સંયુક્ત આંખો અને એન્ટીનાનું ચેતાકરણ કોણ કરે છે? તો કે કહી શકો આપણે કે અન્નનાલી ચેતાકંદ કરે છે મિત્રો, યાદ રાખજો. તો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે ઉરસમાં 6 ચેતાકંદો આવેલા છે, નીટ માટે ઇમ્પોર્ટન્ટ, અને સોરી ઉદરમાં મિત્રો, અને ઉરસમાં મિત્રો 3 આવેલા હોય છે, તો નીટ માટે ઇમ્પોર્ટન્ટ કહી શકાય મિત્રો. આટલી વાતો જે બહુ ઇમ્પોર્ટન્ટ છે ટોટલ. તો નંબર યાદ રાખજો, સ્પર્શકો અને સંયુક્ત આંખોનું ચેતાકરણ કોણ કરે છે એ પણ યાદ રાખજો, જે નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે, અન્નનાલી ચેતાકંદો. અને હવે મિત્રો છેલ્લો ટોપિક જોઈએ આજના વિડીયોની અંદર કે વંદાના સંવેદાંગોની વાત કરીએ તો મિત્રો મેં સરસ મજાની તમારા માટે આકૃતિઓ બધું મેં લાવીને રાખ્યું છે, જેથી તમે જોઈ શકો. તો જુઓ આપણે વાત કરીએ વંદાના સંવેદાંગો તરીકે સ્પર્શકો હોય છે. તમે જુઓ છો કે અંદર વંદાની અંદર એન્ટીના હોય છે, આ રીતે મિત્રો તમે જોઈ શકો છો કે એન્ટીના હોય છે, રાઈટ? ઉપર પણ મેં આકૃતિમાં બતાવેલું છે આ રીતે. તો વંદાની અંદર મિત્રો એન્ટીના કહીએ છીએ આપણે, સ્પર્શકો હોય છે. બીજું આંખો હોય છે મિત્રો, આંખો પણ એક સંવેદાંગ છે. જંબ વૃષો હોય છે. જો નીચે મિત્રો આકૃતિ બતાવેલી છે વંદાના મોઢાની, તો એમાં મેં આ જે લાંબા દોર્યા શિંગડા જેવા, એકચ્યુઅલી શિંગડા નથી પણ એન્ટીના છે મિત્રો, રાઈટ? એન્ટીના એટલે સ્પર્શકો છે. અને સાથે સાથે નીચે મિત્રો જંબ વૃષો છે. અહીંયા તમે જોઈ શકો છો આ અગ્ર અને પશ્વ મિત્રો આ બે જંબ વૃષો છે, જે વૃષો આ રીતે દેખાય છે, હું આકૃતિમાં બતાડી રહ્યો છું. તેમાં વક્ષ જંબ વૃષો છે આગળ આવેલા મિત્રો, વક્ષ જંબ વૃષો છે. આ નીચે રે છે એ મિત્રો છે વક્ષ જંબ વૃષો. અને બીજા છે મિત્રો પુચ્છ શૂળ પણ આવેલા હોય છે. તો યાદ રાખજો મિત્રો, જંબ વૃષો અને વક્ષ જંબ વૃષો. તો અહીંયા વક્ષ છે અને આ રે જંબ વૃષો છે.
જંબૃષો. ઓકે, તો આ બે છે મિત્રો, તમને બતાવ્યા છે વક્ષ જંબૃષો અને જંબૃષો. ઓકે, તો યાદ રાખજો. તો આંખો પછી જંબૃષો અને વક્ષ જંબૃષો આવેલી હોય છે, જે એકચ્યુઅલી સંવેદનાનું કામ કરે છે. કોઈ આગળ કોઈ વસ્તુ છે, ખોરાક છે, તો એને સંવેદના અનુભવવાનું કામ કરે છે. બીજું મિત્રો, પુચ્છ શૂળ આવેલી હોય, તો તમે નીચે વંદામાં બીજા નંબરની આકૃતિમાં જોઈ શકો. આ બીજા નંબરની આકૃતિ છે, એની અંદર નીચે જોઈ શકો મિત્રો, આ રીતે જો પુચ્છ શૂળ છે, રાઈટ? અહીંયા તમે જોઈ શકો છો. તો આ પુચ્છ શૂળ વગેરે આવેલા હોય છે. આ સંવેદાંગ છે. કોઈ કેમિકલ, કોઈ અવાજની સંવેદના આ પુચ્છ શૂળથી નોંધાય છે મિત્રો. તો શીર્ષની પૃષ્ઠ બાજુએ સંયુક્ત આંખો આવેલી હોય છે મિત્રો. શીર્ષની પૃષ્ઠ બાજુ એટલે ઉપરની બાજુ, વંદો જ્યાં ચાલતો હોય છે એ ઉપરની બાજુ હોય છે, પૃષ્ઠ બાજુ હોય છે. તો ત્યાં મિત્રો આકૃતિ નંબર 1માં હું તમને બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો કે એની અંદર મિત્રો શું આવેલું છે? ઉપર સંયુક્ત આંખો આવેલી છે, રાઈટ? તો ઉપરની બાજુ મિત્રો, આ દાખલા કે આ મોઢું છે, રાઈટ? તો અહીંયા ઉપરની બાજુ મિત્રો સંયુક્ત આંખો આવેલી હશે, રાઈટ? જોડાયેલી હોય છે, નજીકમાં હોય છે અને એકચ્યુઅલી એની અંદર મિત્રો લેન્સ પણ ઘણા બધા આવેલા હોય છે, રાઈટ? તો પ્રત્યેક આંખ લગભગ 2000 જેટલી ષટકોણાકાર નેત્રિકાઓની બનેલી હોય છે. તો તમે વંદાની આંખને ઝૂમ કરીને જોશો મિત્રો, તો એની અંદર કેવું હશે મિત્રો? આવી રીતે ષટકોણ આકારી લેન્સ આવેલા હશે. એટલે મિત્રો વંદાને એક જ પ્રતિબિંબ ઘણા બધા પ્રતિબિંબથી દેખાય, રાઈટ? આવી રીતે દાખલા તરીકે કોઈ બિલ્ડિંગ જુએ છે તો બિલ્ડિંગ મિત્રો આ રીતે દેખાતી હોય. હું અહીંયા ચિત્ર દોરીને બતાવું. દાખલા તરીકે એક બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગના અલગ અલગ હિસ્સાઓ મિત્રો અલગ અલગ લેન્સમાં આવતા હોય. દાખલા તરીકે હું જે રેડ કલરની બિલ્ડિંગ બનાવું છું મિત્રો, અહીંયા જો આ રેડ કલરની બિલ્ડિંગ છે અને એની અંદર આ બિલ્ડિંગના મતલબ માની લો કે અલગ અલગ ભાગ છે, તો અલગ અલગ ભાગો અલગ અલગ જે નેત્રિકા છે એની અંદર દેખાશે. તો મિત્રો એનું રિઝોલ્યુશન એટલું બધું પાવરફુલ ના હોય, પણ એ સંવેદી હોય કે એને દેખાય તરત જાય, પણ મિત્રો એનું રિઝોલ્યુશન એટલું બધું ક્લિયર નથી હોતું. તો જો ઘણી બધી નેત્રિકાઓની મદદથી વંદો એક જ પદાર્થના ઘણા બધા પ્રતિબિંબ મેળવે છે. મેં તમને હમણાં બતાવ્યા કે એમને અલગ અલગ લેન્સ એટલે કે અલગ અલગ જે નેત્રિકાઓ છે એની અંદર અલગ અલગ પાર્ટ દેખાય. માન લો કે આ બિલ્ડિંગ છે, તો બિલ્ડિંગનો મિત્રો એક ભાગ અહીંયા દેખાય છે, એક ભાગ અહીંયા દેખાય છે, એવી રીતે ઘણા બધા પ્રતિબિંબ મિત્રો દેખાશે, રાઈટ? તો આ પ્રકારની દ્રષ્ટિને મોઝેક પ્રતિબિંબ કહેવાય છે. મોઝેક પ્રતિબિંબ મિત્રો એટલે કે જે ક્લિયર ના હોય મિત્રો, એવું પ્રતિબિંબ એને મોઝેક પ્રતિબિંબ કહેવાય. તમે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરશો કે કોકરોચ વિઝન, તો તમને ક્લિયર ચિત્ર દેખાશે, એક જ ઇમેજ આવશે, તમને એક જ મિનિટમાં ખબર પડી જશે મિત્રો. તો સર્ચ કરજો મિત્રો. શું ફરીથી તમને એક રિક્વેસ્ટ છે કે સર્ચ કરજો, જોજો, તમને આઈડિયા આવશે, મજા આવશે જોવાની અને આ એક કોન્સેપ્ટ ક્લિયર થશે. ઓકે, તો મોઝેક પ્રતિબિંબ મેં તમને જે હમણાં ચિત્ર દોરીને બતાવ્યું એ રીતે જ છે મિત્રો. તો જેની સંવેદનશીલતા વધુ હોય, મતલબ દેખાય તરત જાય, પણ રિઝોલ્યુશન ઓછું હોય, એટલે આપણે નથી કહેતા એચડી વાત કરીએ છીએ. હા, એચડીમાં રિઝોલ્યુશન પાવરફુલ હોય છે, આપણી આંખોનું રિઝોલ્યુશન પાવરફુલ છે, એકદમ ક્લિયર અને કલરફુલ ચિત્ર દેખાય છે. પણ મિત્રો, વંદાની અંદર એટલું ક્લિયર ના દેખાય, આમ ધૂંધળું ધૂંધળું થોડું દેખાય એવું તમને ચિત્ર ઇન્ટરનેટ ઉપર પણ જોવા મળશે, ઓછું હોય છે. તે રાત્રિના સમયે સામાન્ય હોય છે, આથી તેને રાત્રિ દ્રષ્ટિ કહેવામાં આવે છે. તો વંદાને રાત્રિ ઓછા લાઇટની અંદર વધારે સારું ક્લિયર દેખાશે, તો એટલા માટે મિત્રો રાત્રિ દ્રષ્ટિ એને કહેવામાં આવે છે. તો આપણે ત્રણ વસ્તુ આજે પૂરી કરી મિત્રો. ત્રણ ટોપિક મેં તમને સમજાયા. વંદાની અંદર આપણે ઉત્સર્જન ભણ્યા, ચેતાતંત્ર ભણ્યા અને છેલ્લે મિત્રો હાલ આપણે ભણ્યા સંવેદાંગો. એક એક લાઈન તમને ક્લિયર કરાવી છે, એક એક શબ્દ ક્લિયર કરાવ્યો છે. છતાં પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો you can ask me in comment. તમે મને કંઈ પણ કોમેન્ટમાં પૂછી શકો છો, હું તમને ચોક્કસથી રિપ્લાય આપીશ. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મારી બીજી પણ ચેનલ છે Gujarat Biology Neet Plus અને Gujarat Biology Neet, એ પણ મિત્રો સબસ્ક્રાઇબ કરજો. 100% તમને ખૂબ જ સરસ મજાનું નોલેજ મળશે અને તમને ખૂબ જ જ્ઞાન મળશે જે નીટમાં તમારે કામ આવશે મિત્રો. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. I hope video ગમ્યો છે તો લાઇક કરજો, બધા મિત્રોને શેર કરજો. Thank you so much.